જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી, તમને આજ બહુ મજા આવશે, કારણ કે આજ પાછું હરીફાઈ જેવું તો મેં કંઈક લઈને આવ્યા છીએ. આજ તો ખરેખર હરીફાઈ છે, બરાબર? અને આપણે આજ કાંઈ તીખી ચટણી બરીનો સહારો લેવાનો નથી, એટલે આજ આપણે જીતીને જ રહેવાનું છે. અને આજ પાણીપુરીની નથી પણ vadapauની હરીફાઈ છે, બરાબર? તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજ કાજલને ગમે એમ કરીને હરાઈ દેવાની છે, એ પાક્કું છે.
જય માતાજી મિત્રો, તો આપણે રાખી છે પાછી vadapauની હરીફાઈ. તો હવે કોણ જીતે એ જોઈશું આજ, કારણ કે આજ આપણે આમને નથી રમવાનું હો. તો જીતે એને શું મળશે?
પછી જીતે ન હોય કાંઈ ન હોય ને હાલ પર હું જ જીતવાનો છું, બોલ.
હા હા, જીતે એને કાંક હોય તો મારે હરીફાઈમાં રહેવાનું, નકર નથી રહેવાનું.
તું હારી જવાની છો હકીકતમાં.
એ હોય એ તમારે નહીં જોવાનું. હાલો, હું મારા પાસે પૈસા કાઢું છું.
રહેવા દે.
જો આપણે પાંચસો મૂકી છે, એને પાંચસો મૂકવા પડે.
પછી
મૂકો હાલો, જે જીતે એને હજાર જાય.
તો હું જીતું તો પછી મારે વાપરવાનો, તને એમ જ રિપોર્ટ મળે.
હા તે પણ વાંધો નહીં,
હા તો ભલે, પછી તું પાછી કઈ તમે જીત્યા હતા નહીં, આમાં પાંચસો રૂપિયા ની હાલ મરાઈ ગયા.
એ તમારે જોવાનું હોય, એવું ન હાલે.
હો મૂકી દો તો. હે હા લાને પાંચસો ની ગાયકી તમ તારે બસ.
પાંચસો મૂકો,
એ મારે જ આવવાના છે, એ હજાર મારે જ આવવાના છે, મને ખબર છે.
આપણે લઈ લેવાના છે હો. હવે આ તો ઓલે ઘોડે પાણીપુરીમાં મુકાણું નહોતું, જો આ મૂક્યા છે, આપણે જીતવાના છે ને હજાર રૂપિયા આપણે લઈ લેવાના છે.
એ હજાર રૂપિયા મારે જ આવવાના છે, તમ તારે એ કઈ ટેન્શન નથી લેવાનું તમારે કોઈને, બરાબર? એ તો પાણીપુરીમાં તીખી ચટણી મને દગો દઈ ગઈ હતી, આપણે એમાં તીખી ચટણી રાખી જ નથી. ખાલી આપણે શું છે વડાપાવ એટલે મરચી હોય ને મરચી રાખેલી છે, બાકી હરાવી તેને જ દેવાની છે. અને આજ આપણે એવું રાખ્યું છે કે આમાં ટાઈમ રાખ્યો છે, સ્ટોપ વોચ ચાલુ કરીને, એટલે આપણે ચાલુ કરી દેવું, બરાબર? જેનો પૂરું થાય છે એ આમાં ટચ કરશે એટલે એનું પૂરું, બરાબર?
હા, મૂકો.
એટલે ફોન એ સામ જ મૂકવાનો છે, એટલે ખબર પડે આજ આ નહીં થાય. અને વડાપાવ તો આમ ગણો તો આપણો ફેવરિટ ઘોડે જ છે. હું કોરામાં તો ઉલાળે છે, પણ ચટણી હારે છે એટલે વાંધો નહીં, ચટણી હારે ખાઈ નાખશું. તો હાલો હવે કરીશું ચાલુ. પહેલા પડતો તો બેની પ્લેટમાં ચાર ચાર વડાપાવ મૂકેલા છે, બરાબર? અહીં કાંદા, મરચા અને આ કાંદા રોલા પાડેલા છે, બરાબર? તો હવે કરો ચાલુ. હાલો,
અને બધુંય મેં ઘરે બનાવેલું છે,
તે સારું કર્યું ને ઘરે જ બનાવવાનું કે વેસા તો લઈને આવું બધું ન કરવાનું હોય.
મેં હાથે બનાવેલું છે એમ.
ભૂખ ભેળો કરી મને.
નગર કોક ને એમ થાય કે ના ના તૈયાર લાવ્યા હશે.
તો હવે સ્ટાર્ટ, જેનું પૂરું થાય અહીંયા સ્ટોપ કરશે, બરાબર?
વાંધો નહીં,
સ્ટાર્ટ. પણ પેલા આપણે એ જ કરવાનું, એ ન કરે, આપણે ટાઈમ મૂકી દેવી તો દસ મિનિટ, દસ મિનિટ રાખવાની છે.
તો હું કરું?
કેટલી?
હા એમ કરો, દસ મિનિટનું ઓલું મૂકો.
બરાબર? હા લ્યો, તો સ્ટાર્ટ. બસ ચારસો ની લિમિટ લીધી, જેટલા ખાવો એટલા છે. હા એવું કઈ નથી કે ચાર ચાર જ ખાવાના એમ.
ભાઈ મરચું સારો છે પણ આપણો બહુ તીખી નથી પૈસા કાશી તો આપણે હાલે.
જ્યાં ક્યારે તીખા તીખું કરે ને તો આપણે ખાઈ લેવાના છે. તો તમારે ખાવા હોય તો હાલો વડાપાવ ખાવા.
આજ તો ખરેખર થવાની છે.
આપણે હારવાનું નથી હોય ને તારે.
હું થોડો હારવા બેઠો છું. રીપા પાંચસો નો સવાલ છે.
એ હજાર રૂપિયા જીતી ને તો હું જવાની ખરીદી કરવા રવિવારે.
હા ભાઈ હા, જાજે ને રવિવારીમાં હજાર મંગવા મારી પાસે આવી જાય બીજી. હજાર પાછા અહીંયા પીડ્યા છે ને,
પડ્યા છે, આમાં પડ્યા છે.
એને હમું જોઈને તું ખાવો છે ત્યારે
કે સટકી ન જાય તમને.
જો મરચી એક લો. હમ ભૂખ આવો મરચી ના. બે મિનિટ થઈ ગઈ છે. બે મિનિટ અને પંદર સેકન્ડ.
અને આપણે બીજું લઈ લીધું છે, એને પેલું નથી ખાધું.
ઉતાવળ રાખ્યું છે મારી બેટી. રીપા હજાર નો સવાલ છે.
તમે આવો મિત્રો ખાવા. હાલો હાલો.
અડી હેટકી સડવા મળી છે ગમે હોય. આ જીરું નથી પણ થતું. આડાવડો મૂકી નથી દેતી ને.
ક્યાંય મૂકી નથી દેતી.
બે હજાર લઈ હું
મૂકું તો ને.
એમ.
કેટલો લાગ્યું છે? આજ તને જીતવા દેવાની નથી, ગમે એમ થઈ જાય. હવે મરચીનો સાવો નહીં કરવો, થોડી તીખી લાગી હોય પર હવા કરવા ગયો ને એમાં મને બધું મોડે છે એટલે હું થોડી હવા કરી, પછી તીખું આવી ગયું મારું બેટું. તો ટાઈમ થઈ ગયો છે ચાર મિનિટ ને પંદર સેકન્ડ, સાડા પાંચ મિનિટની વાર છે. આપણા દેખાડો જોઈને આ જીતી જાય. એક મરચું લઈ લો ને જરી ગમતું, થોડું તીખું લાગતું મજા આવે ખાવાની. આને શું ખબર પડે ખાવાની? બે મરચી લે આમાંથી,
હા હા, તમે તમ તાર તીખું તીખું કર્યા કરો, એમ તમારું ખાય.
લે મજા આવે.
એ હમણાં હારી જાવ ને પછી મરચી ખાવાની જ છે તમારે.
હવે ટેસ્ટી વડાપાવ કહેવાય.
એ તમે હારશો ને પછી તમને ખવડાવવાની છે.
એટલે બહુ હવા ન કરાય.
એવું
આપણે વધારે મરચી લઈ લે, કાંદા નહીં મરચી. હા હમ હવે મૂકું એટલે અરે એમ થાય લે લે શાક તો કરીએ.
અમને હમ અમને આવું બધું ન ભાવે. ના ના, આમાં નથી સાચું.
મારા મોટા વડાપાવ મૂકી દીધો એવું લાગે છે.
વડાપાવ બધા હરખા જ હતા હો,
આ કવડું મોટું છે, આ કવડું જોતો
આ બધા હરખા જ છે. હવે ખૂટે નહીં એટલે ઓલું નહીં કરવાનું.
આમાં દગો બગો કઈ નહીં કર્યો ને, નકર તારી હરીફાઈ બંધ હો.
કોઈ દગો નથી હો.
પછી હું મારે તારી હામો મારો કોઈ પણ સબસ્ક્રાઈબર એકાદો ઉતારીશ હરીફાઈમાં.
એવું
હા
આપણે એને હરાઈ દઈએ.
હમ રહી જા, કોકની તો ન ખબર હોય કેટલું ખાઈ જતા હોય છે, તો એ હવા ન કરાય.
એવું એવું
તો
તો જોયું હવે છેલ્લે
કોઈક સબસ્ક્રાઈબર કહે તો તમે હાલો, તમે ઘર ઘરના પાંચસો પાંચસો કરો, મારી સામે આવી જાઓ પાંચસો પાંચસો, તો
તો જોશું,
એવું કોઈક ક્યાંય છે એવું થોડું છે.
તો તઈ તઈ જોશું.
તમને એમ લાગે ઘર ઘરના સાહેબ કે હજાર જો મારા રાહે ને તો એમ જ રીપો મને અડવાનો તે કઈ
એટલે થોડી જાવ તો હું કાલ ખરીદી કરી આવી.
ખબર વગરની વસ્તુ લઈ આવે, જવા હું લઈ આવે સારું છે, આપણે હાથ પાડવી પડે. હા સારું છે એમ ના તો પડાય ને, નકર કાળું મચ મોટું કરે આપણે યાર.
એમાં જ હોય ને. તમે રડો કોને હાટું? અમારે હાટું.
હા ભાઈ હા.
અને અમે ન વાપરી કોણ વાપરશે? તમે એકલા એકલા વાપરશો?
એકલા એકલા જો પણ કે બીજું બૈરું લવા હે પૈસા વાપરવા હાટું.
હમ ના, પાણી મૂકવાની જરૂર નથી.
તારું નથી,
ના ના, મારું આ ચોથું છે, વિડીયો કાયદેસર મને દેખાય છે.
ત્રીજું હશે આ, એ તારું છે.
હા હા, આપણે ચાર છે હો, ચોથું હાલે છે.
લે તારું છે. સાત મિનિટ ને ઓગણીસ સેકન્ડ થઈ ગઈ, વીસ સેકન્ડ.
આમ તમારે ઘોડા ગદ્દારી ન કરીએ.
સરની ફૂટી જાય તો કોમ્પિટિશન કેન્સલ.
ન હોય ને ચટણી બીજી છે તમ
લે ફૂટી ગઈ નથી હવે.
છે છે.
હમ
હા હા,
નથી,
ચટણી છે તમ તાર ઉપાધિ કરો માં તમે. આ થોડા કઈ બહારથી મંગાવેલા છે, ઘરે બનાવવાના.
કેન્સલ કેન્સલ. સરની ફૂટી ગઈ છે ભાઈ, કેન્સલ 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 હો.
ચટણી છે. હમ છે, કેન્સલ ના થાય. તાન બના ખાવા મળો.
આ ખૂટી ગયા મજા કાંઈ છે.
અને તકેલીમાં લાડ બનાવેલી છે.
લે હું ભલામણ આવું કરે યાર. આપણે એમ કર્યું તો સમજો, હું તને શું કહું, એમ જ તને સો રૂપિયા આપી દે, ચારસો મને પાછા આપી દે.
હમ હાલતા તો પાંચસો રૂપિયા મારા મૂક્યા છે એમાં.
તારા તું લઈ લે, તારા તું ઉપાડી લે.
એમ નો હાલે ને. હા હા,
હે
કાલ જવાનું
તારા તું લઈ લે, હું તને એમ કહું છું.
તો મારે તો હું પાંચસો લઈ લઈશ. હું પાંચસો ની જ વસ્તુ લાવીશ.
મારામાંથી સો લઈ લે.
હું પાંચસો ની જ વસ્તુ લાવીશ.
હા એ કદી મરચું સાહેબ એમ થાય.
હમ હમણાં તમારે ખાવાની જ છે.
લે
હવે તમે હારવાના છો. આપણે સહેલું છે હો, એટલું જ તે.
કોક આવ્યું લાગે, જાતો ગ્રીલ ખકડાવી જા જા, કોક આવ્યું લાગે.
ના ભલે કકડી ખસડવા દેવાની, હવે આવે એ આવવા દેવાના, ખસડવા દે.
લે
તો મિત્રો, આપણું આ છેલ્લું બટકું છે અને આપણે
ચલો બટકું તમે લે,
હમ હમ જીતી ગયા છે. મેં તો પરાણે પરાણે ખૂટવાડ્યા છે.
હું જીતી જા. હજી દસ મિનિટ નથી થઈ.
દસ મિનિટ થોડી જવા દેવાનું છે.
લે
આપણે ટાઈમ સ્ટોપ કરી દીધો છે.
જોયો આવું કરે, ડગો કરે મારી ડગો.
જો મિત્રો, આપણે જીતી ગયા છે, જોઈ શકો છો. દસ મિનિટ નહીં થઈ અને આપણે હજાર રૂપિયા જીતી ગયા.
જોયો આવું કરે આવું.
ભલે ને પાંચસો મારા હતા, પણ પાંચસો જીત્યા ને આપણે.
પૂછી નાખ દે.
ના ના,
લાવ હું રાખું, મને રાખો આપી દે.
હારે અને મરચી ખાવાની છે.
લા એને આમ હા પાણી લાવો, પાણી લાવો, પાણી લાવો. આ ધંધો ન કરાય ભાઈ, મરસાં સાળો ન કરાય.
હા, ધંધીના કરાતા છે.
તો
એક મરસી પાસે હવા નો કરાય અને બીજું બાયુ પાસે હવા નો કરાય. આ બીજી વખત મને હરાવી ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં. આની હારે હું ત્રીજી કોમ્પિટિશનમાં તૈયારી કરીશ, પછી કાંઈક કરીશ. જો
તઈ થોડાક ઝાઝા મૂકશું પૈસા, મારે ઝાઝા આવે ને.
ભૂકા કઢાઈ છે ભાઈ. તમે કોઈ હરીફાઈ ન કરતા હો બાયુ હારે. તો હવે વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો
લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબર કરજો હો પાછા. તો બાય બાય.
ખાઈ જાઓ, ખાઈ જાઓ. ન ખવાય, ન ખવાય. સ્ટોપ.